માસી, આવું અંદર?
આવો ને, આવો આવો. તમે કોણ?
હું છે ને એકલું ન લાગે વૃદ્ધાશ્રમમાંથી આવું છું, તો તમારું નામ જણાવશો?
મારું નામ જયાબેન છે. તમે વૃદ્ધાશ્રમમાંથી આવો છો?
હા, હું હે ને વૃદ્ધાશ્રમમાંથી આવી હું. તમારા છોકરાને બોલાવજો ને, એનું કામ હે, એને મને બોલાવી હતી.
એને તો બોલાવું છું, પણ તમે ધીરા રહ્યો બે મિનિટ. સંજય, એ સંજય!
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
બોલો ને, શું કામ હતું?
અહીંયા આવી તો અહીં બેસ તો બે મિનિટ.
આવું હું આવું. બોલો, શું કામ હતું?
શું આ બોલો, મને વૃદ્ધાશ્રમ મોકલી છે.
પણ મેં કેવું કીધું?
વૃદ્ધાશ્રમ વાળી બોલાવી તો ખરી આયા.
પણ તમે પૂરી વાત તો સમજો, મેં કાંઈ નથી બોલાવી. હું કહું તમને, ખમો બે મિનિટ, સાંભળો પૂરી વાત આખી.
अच्छा, हमको सिखा रिया है।
તમે મને નહોતું કીધું ફોન કર્યો ત્યારે કે ઘરે આવજો, રૂબરૂ મળશે એમ?
મેં કીધું તું પેલા વાત કરી. હાલો, હું તમને આમ આવો, આપણે વાત કરી નિરાંતે બધી. હાલો તો બોલો, હવે તમે શું કહેતા હતા? તમે ફોનમાં વૃદ્ધાશ્રમની કંઈક જાણકારી આપતા હતા, એટલે અમે તમે રૂબરૂ બોલાવ્યા કે જે હોય અહીં આવો.
હું છે ને એકલું ન લાગે વૃદ્ધાશ્રમમાં થઈ છું, તો તમારે એમાં કોઈનો દાન દક્ષિણા કરવી હોય, કોઈનું નામ લખાવવું હોય તો તમે કયો તો હું ફોર્મ ભરી આપું.
દાન તો હું આપીશ અને ફોર્મનું તો પછી વિચારશું, પણ થોડીક હું જાણકારી માગું એ મને આપી દો, પછી કંઈક આગળ વિચારીએ. હાલો આપણે.
अरे कहना क्या चाहते हो?
કેતો તો નથી મૂકવાનું, પાછું ફોર્મ ભરવાનું દેશ.
મમ્મી, તમે પૂરી વાત તો સાંભળો પેલા, પછી તમે જે બોલવું હોય બોલજો, વાત કરી લેવા દો.
ये फंस गया सी।
સારું, હાલ.
આ તો પૂછો, તમારે શું પ્રશ્ન પૂછવા છે ઈ.
તો તમે કીધું આ વૃદ્ધાશ્રમ તમારું જ છે, તો પેલા મને એ કહો, તમે કેટલા ભાઈ બહેન છો, તમારા લગ્ન થઈ ગયા, તમારા ભાઈ લગ્ન થઈ ગયા, એટલું મને જણાવો પેલા.
હા, વૃદ્ધાશ્રમ તો અમારું જ છે અને મારે લગ્ન થઈ ગયા છે અને ભાઈ બહેન છે મારે. મારા ભાઈને લગ્ન થઈ ગયા છે.
તો અને તમે ડિપોઝિટ કેટલી લ્યો છો આમાં? વૃદ્ધાશ્રમમાં ફોર્મ ભરવું હોય તો ડિપોઝિટ કેટલી લ્યો છો એ કહી દો.
અમે જો લાખ રૂપિયા ડિપોઝિટ લઈશી, પછી આજીવન કઈ ભરવાનું નહીં. પછી વચ્ચે વચ્ચે તમે જે દાન દક્ષિણા કરો ને એ.
સારું ચાલો, લાખ રૂપિયા ડિપોઝિટ છે ને, હું બે લાખ રૂપિયા ડિપોઝિટ ભરીશ, બરોબર? અને ફોર્મ ભરી લ્યો.
હા, તો કોનું ફોર્મ ભરવાનું છે કહી દો તો.
તમારા સાસુ સસરાનું ફોર્મ ભરી દો પહેલા, એના પૈસા હું ભરી દઉં.
અરે એનું તો હે ને પેલા જ અમે ફોર્મ ભરી દીધું છે અને લઈ લીધા છે, અમારું જ છે.
તમારા મમ્મી પપ્પા તો બાકી છે ને, એનું ફોર્મ ભરી નાખો. પૈસા તમારે નથી દેવા, એ બધું હું જ આપું છું અને તમારું જ છે, નકર ન લેવા હોય તો.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
તમે કેવી વાતો કરો છો? મારા મમ્મી પપ્પા કઈ વૃદ્ધાશ્રમમાં રહ્યા? મારા ભાઈ હે, સાચવી લે હે એને.
કેમ તમારા સાસુ સસરા છે તો મમ્મી પપ્પા કેમ ન રહે વૃદ્ધાશ્રમમાં? જવાબ દો મને, કેમ ન રહીએ?
बात तो सही है।
એ કઈ થોડા રહ્યા, મારા મમ્મી પપ્પા હે.
તો તમારા સાસુ સસરા કોકના મમ્મી પપ્પા તો હશે જ ને, એને મૂક્યા તમે. આમાં વાત એવી નથી, વાત એમ છે કે વૃદ્ધાશ્રમની જરૂર જ નથી આપણે. લગ્ન પહેલા, લગ્ન થાય ને પછી જેને વહુ બન્યા પછી વૃદ્ધાશ્રમની જરૂર પડે મેડમ, બાકી ક્યાં વૃદ્ધાશ્રમની કોઈ જરૂર છે અત્યારે?
गजब बेइज्जती है।
લગ્ન પહેલા જ એવું શીખી લ્યો ને કે એ અહીંયા મા બાપ છે, અહીંયા મા બાપ છે, તો હું કામ વૃદ્ધાશ્રમમાં મૂકવા જવા છે? તમે અગાઉ જ વિચારીને રાખો કે વહુ થયા પછી વૃદ્ધાશ્રમમાં વહી જાય હાવ હારા, તો તમારા મમ્મી પપ્પા કોકને હાવ હારા જ છે, મૂકી આવો.
मजा आया।
સારું હાલો, મારી ભૂલ થઈ ગઈ, હું હે ને મારા હાહુ હારાને ઘરે જ લઈ લઈશ પાછા.
મેં તો કીધું તે મા- મારું ફોર્મ ભરવાનું બોલાવ્યું છે. બુઢા ઘરમાં હતા એને ઘરે મોકલાવ્યા.
ભલે તમે ઘરે લઈ જઈજો તમારા સાસુ સસરાને, ને વૃદ્ધાશ્રમ એવું લાગે ને તો જરૂર ન હોય તો બંધ કરી દેજો ને બીજાને કહેજો કાંઈ મૂકવા ન આવે ને ઘરે સેવા કરે હો. જાઓ.
સારું હાલો, તો હું જાઉં, બીજું શું.
देवा देवा देवा, मैं तो तेरे को हरामी समझता था, तू तो राम निकला रे, देव मानुस निकला रे।